વસ્તુઓના ઉપયોગ સામે હાઈકોર્ટમાં અરજી થઈ છે. ચાઇનીઝ દોરી તુક્કલના પ્રતિબંધને કડકપણે અમલી કરાવવા અરજી થઈ છે. હાઈકોર્ટના આદેશ સરકારના પરિપત્રનું પાલન ન થતું હોવાની રજૂઆત થઈ છે. સુપ્રીમ કોર્ટના ચુકાદા બાદ પણ ખુલ્લેઆમ વેચાણનો અરજીમાં આક્ષેપ છે. ચાઇનીઝ દોરી, નાયલોન દોરીમાં વપરાતા કાચથી થતા નુકસાનનો ઉલ્લેખ છે. દોરીમાં વપરાતા કાચથી અનેક પક્ષીઓને ઈજા થઈ છે તેવો અરજીમાં ઉલ્લેખ છે. પ્રતિબંધિત વસ્તુઓના વેચાણ મુદ્દે ડ્રાઈવ ચલાવવા પણ અરજદારે રજૂઆત કરી છે. ચાર મહાનગરોમાં થયેલી કાર્યવાહીનો તત્કાલ રિપોર્ટ રજૂ કરવા કોર્ટે આદેશ આપ્યો. પ્રતિબંધિત વસ્તુઓના ઉત્પાદકો સામે પણ કાર્યવાહી કરવા સરકારની તાકીદ કરાઈ છે. કોર્ટે કહ્યું કે ઉત્પાદન વિના વેચાણ શક્ય જ નથી. ઠોસ કાર્યવાહી કરવા અંગે રાજ્ય સરકારોને કોર્ટે ખાતરી આપી છે. બીજી બાજુ રાજ્ય સરકારે કોર્ટને ખાતરી આપી છે. સમગ્ર મામલે આગામી દિવસોમાં આવી વધુ સુનાવણી હાથ ધરાશે. આજ અંગે તમામ જાણકારી આપશે સંવાદદાતા કલ્પિન ત્રિવેદી. ત્રિવેદી ફોનલાઈન પર જોડાઈ ગયા છે. કલ્પિન, કોર્ટે પોતે કહ્યું છે કે ઉત્પાદન વિના વેચાણ શક્ય જ નથી, એટલે ઉત્પાદન પર પણ રોક લગાવવી જોઈએ.
બિલકુલ, ખાસ કરીને જે પ્રમાણે આખે ઉત્તરાયણનું પર્વ નજીક આવી રહ્યું છે ત્યારે ઉત્તરાયણની અંદર ઘાતક જે વસ્તુઓનો ઉપયોગ થતો હોય છે તેને અટકાવવા માટે ગુજરાત હાઈકોર્ટની અંદર એક અરજી કરવામાં આવી છે. મુખ્યત્વે ચાઇનીઝ દોરી, કાચા પાયેલા દોરા, ચાઇનીઝ તુક્કલ સામેના પ્રતિબંધને કડકપણે અમલી બનાવવા માટે અરજી છે તે મુખ્યત્વે કરવામાં આવી છે. અરજદારે મુખ્યત્વે દાદ એ માંગવામાં આવી છે કે ગ્રીન ટ્રિબ્યુનલ અને સુપ્રીમ કોર્ટના વિવિધ વિસ્તૃત ચુકાદાઓ છે, જે ચુકાદાઓના બાદ પણ ખુલ્લેઆમ વેચાણ હાલના તબક્કાની અંદર થઈ રહ્યું છે. આ તમામ બાબતોને અટકાવવી ખૂબ જરૂરી છે. ચાઇનીઝ દોરી સાથે નાયલોન દોરીમાં વપરાતા કાચથી પણ નુકસાનનો ઉલ્લેખ છે તે અરજીની અંદર કરવામાં આવ્યો છે. દોરીમાં વપરાતા આ કાચ સહિતની જે ઘાતક ચીજવસ્તુઓ તે ઘણી વખત જીવલેણ સાબિત થતી હોય છે. હાઈકોર્ટે એ પણ અવલોકન કર્યું છે કે ચાર મહાનગરોમાં થયેલી કાર્યવાહીનો તત્કાલ રિપોર્ટ રજૂ કરવા માટે કોર્ટને નિર્દેશ જારી કર્યા છે. સાથે જ કોર્ટે એ પણ કહ્યું છે કે ઉત્પાદન વિના વેચાણ શક્ય નથી, એટલે ઉત્પાદનને જ જડમૂળથી બંધ કરવું જોઈએ, પ્રતિબંધ ફરમાવવો જોઈએ. આ પ્રમાણેના પગલા રાજ્ય સરકારને તે મુજબની દાદ છે તે માંગવામાં આવે છે. આગામી દિવસોમાં જયારે સુનાવણી વિસ્તૃત હાથ ધરાશે ત્યારે આખા મુદ્દે ગુજરાત હાઈકોર્ટ શું હુકમો જારી કરે છે તે પર સૌ કોઈની નજર રહેશે. જી.
બિલકુલ, આભાર કલ્પિન તમામ જાણકારી આપવા બદલ.